તો ફાઇનલી આટલી બધી પતંગ લીધી અને અરે એમાં કાંઈ ન ઘટે, એ નાખી
આજ હારો.
એ નાખી દે. હાલો, તો ફાઇનલી આપણે રાકેશભાઈની દુકાને પહોંચી જઈએ ને અહીંયા તો એટલી બધી કઈ પતંગો છે નહીં ખાસ. આપણે આરીફભાઈ ની છે ને હમણાં આ બધા બંધ આવે. ઉમલા શું હાલે ઉમલા?
હા બસ આ
હમણાં રાકેશભાઈ આવે એટલે આપણે જાવી. હાલો બોલો, પતંગો લેવાની હે ને. તમે એકવાર બુલેટનું ફાયરિંગ ચેક કરો. હમણાં આપણે ફાયરિંગ મારવાના છે બુલેટનું. ભલો કઈ લેવી? હે ભલો કઈ લેવાની? ગાડલે લેવી હોય.
આમ તો દોઢસો રૂપિયાનો પાંચ જણ જેવું હોય.
આવે છે આમાં કાંઈ બીજું કાંઈ?
આજે અલગ અલગ પ્રિન્ટો મળી જાય. આપણે લેવાની પતંગ
બોલો, મને બોલો. એક જ મિનિટ નિરાંત રાખ. બોલ, શું છે ભાઈ તારે? એમાં સો સો નું વેચી છૂટી કેટલી જોઈશ તારે? કેટલી જોઈ છે? આમાંથી કેટલી જોઈ છે? એમાંથી હા, તો અહીંયા પડ્યા દસ પંદર, એમાંથી ગમાડ લ્યો, નકર બીજી કોઈ પસંદ કરી લ્યો. કેમ કે આ બધાય ખોલીને ઢગલો ન કરી નાખીએ અમે, કેમ કે હો હોય અમારે ઢગલો તો પછી આજ લઈ જવાય ને, હારી જતી હોય તો તેરસો રૂપિયાની પડે, પણ તમારે દોરામાં કાંઈ ન પડે.
બરેલી
આવે ને બધા યુટ્યુબમાં યુટ્યુબમાં નથી આવતી એ ફિરકી તો ઢગલો કરે છે ને બધા, હું એ ઢગલો કરશે.
ઓલી નથી તો બે હજારની
હાલો,
હા, એ છે, હા પાડે એટલે એ
તો એ જ રણજીતભાઈ લઈ લેવાય ને.
ઓલો દોરો પાઈ નાખવાનો હોય તો ઓલે ભાઈ જવું હોય પછી ઓલો કોકડો રાખ્યો એ.
આમ ઢગલો થાય, ઢગલો કરી દો હમણાં આખી ખાલી ફિરકી કરી દો.
હા તો પાવ હાલો ને કે પછી ભાઈ જવું હે.
ત્રણ હજાર વાર કેટલા?
પાવાનું પૂરું થઈ ગયું.
હે ઈ કરી નાખતા.
ત્રણ હજાર વાર કેટલી? આ ત્રણ હજાર વાર જ છે ભાઈ. શું લેવાનો પ્લાન કર્યો કલૈયા પતંગમાં? મોટી લેવી કે નાની લેવી? તમારે માપ નહીં લઈ જાઓ, તમારથી ચડે એવી. નાની નાની આવ ન લેતા. હા હા, પતંગ લેવા જ આવ્યા આવી. એ હા, કાના કરેલી હે ભાઈ,
સીધા સગાવવાના.
લઈ લેવી એકાદી.
આના હું આનું હું હે
એમાં દસ વીસ રૂપિયા વધારે છે કાના કરવાની. કાના કરેલ ઉપાધિ તો નહીં કાંઈ.
પેલા એ પપોડિયું આવે. ઓલી જેમ આવી ધબકારી ગયા.
ઓલી બાજુ કાના કરેલો કાગળની પતંગ.
આ બ્લેક હતી ને જોઈ.
આ બધા કાના કરેલી છે. નાખવી એકાદી મજા આવી, નાખવી
પૂછો કઈ આજ હારો.
એ નાખી દે. હાલો
હા, હવે તું વિડીયો હું ઉતારે ઉતાર કેવો
ભાઈ, વ્લોગ તો ભાઈ પેલા બનાવવાનો થાય.
કાનાવાળી લઈ લે હો માથે.
કાના વાળી હા અહીંયા અહીંયા કલેજા
કાનાવાળી નથી લઈ જઈ.
રૂપિયા વાળી નાખવી એકાદી? હે, રૂપિયા વાળી નાખવી?
કેવા નાની નાની
રૂપિયા વાળી હા, એને શું કરવી?
ચગાવવા
વ્હાઈટ નાખવાનો.
જગ જગાડો બેઠે હે.
બીજી જો તો પ્રિન્ટ હે એમાં.
ઘણી થઈ ગઈ છે નહીં, મને થોડીક લઈ આવો પાંચસો. હમ એટલી તો લેતી જાવ. આવા પોર બધા ફાટી ગઈ.
આવા પોલ લીધા ખબર હે ને આપડે?
પોર આવા લીધા એક ફાટી ગયા બધા. હારા હોય ને.
એમ કરું.
બસ હો હવે કા.
અરે એમાં કાંઈ ન ઘટે. તો ફાઇનલી આટલી બધી પતંગ લીધી અને એક આપણે દોરો લીધો, કયો લીધો? આપણે બરેલીનો જ લીધો. તો જોવી આટલી. અરે એમાં કાંઈ ન ઘટે.
સરખું આ. હજી લો.
તો ફાઇનલી આપણે પતંગો પતંગો શોપિંગ કરીને જાવી બરોબર. અને કાંઈ બે બે હજારનું બિલ થયું ગાઈસ. અને કાંઈ પતંગો લીધી એમાં કાંઈ ઘટે, કાના કરેલી લીધી એને દોરી લીધી ગજબ ભાઈ.